જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી વાર્તા ગૌ સેવાનું ફળ. આ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. પરસોત્તમ માસમાં ભગવાનનું વ્રત, પૂજા, ઉપવાસ અને કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ માસ દર 3 વર્ષે આવે છે. આ મહિનામાં જે કંઈ કાર્ય કરો, જેવા કે દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ, એ દરેકનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ મહિનામાં પરસોત્તમ ભગવાનની મહાત્મ્ય દર્શાવતી કથા varta sambhlvanu ખૂબ મહાત્મ્ય છે. તો આજની વાર્તા છે ગૌ સેવાનું ફળ. ગાય માતાની મહત્તા દર્શાવતી આ વાર્તા તમને જરૂર ગમશે, પરંતુ એ પહેલાં આપણે ગાય માતાની મહત્તા જાણી લઈએ. હિન્દુ ધર્મમાં ગાયને માતા કહેવાણી છે. ગાયમાં 33 કોટી દેવતાનો વાસ છે. ભગવાન શ્રી કૃષ્ણ એ ગાયની સેવા ખુદ પોતે કરતા. પરસોત્તમ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણના નિવાસને ગોલોક બતાવ્યું છે. આજે પણ ભારતીય સમાજમાં ગાયને માતા કહે છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી ત્યારે સૌથી પહેલાં ગાયને પૃથ્વી પર મોકલી. પૃથ્વી પરના જનાવરોમાં ગાય જ એવું પ્રાણી છે કે જે મા શબ્દનું ઉચ્ચારણ કરે છે. એવું કહેવાય છે કે મા શબ્દની ઉત્પત્તિ ગૌવંશથી જ થઈ. આથી દરેક સંતાન તેની જન્મદાતાને મા કહે છે. ગાય પોતાનું દૂધ આપી આપણને શારીરિક પોષણ આપે છે. આયુર્વેદના મતે ગાયનું દૂધ ઉત્તમ કહેવાયું છે. ગાય માતાની ખરીમાં સૂર્યનાડી રહેલી છે, જેથી સૂર્યના તેજનો પ્રભાવ ગાયના દૂધમાં હોય છે. આથી ગાયનું દૂધ અમૃત સમાન સોના જેવું કહેવાયું છે. ગાયના છાણમાં માતા લક્ષ્મીનો વાસ છે. ગાયના છાણનો ધૂપ કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિ નષ્ટ થઈ સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આથી માતા લક્ષ્મીનો સદાય નિવાસ થશે. ગૌમૂત્રમાં ગંગા માતાનો વાસ છે. આથી ઘરમાં શુભ દિવસ હોય, પવિત્ર તહેવાર હોય કે કોઈ પૂજા પાઠ હોય ત્યારે ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરે છે. ગૌમૂત્રનો છંટકાવ કરવાથી ઘરમાં પવિત્રતા ભર્યું વાતાવરણ સર્જાય છે. આથી ઘરમાં શુભતા સાથે માતા લક્ષ્મીનું આગમન થાય છે. પહેલાંના જમાનામાં કહેવત હતી કે ગાય વિનાનું ઘર નહીં અને બળદ વિનાનું ખેતર નહીં. એ જમાનામાં જે ઘરે વધારે ગાય હોય એ ઘર ધનવાન ગણાતું. મિત્રો, ગાય માતાનું આપણા જીવનમાં ખૂબ જ ઋણ રહેલું છે. જો આ સમયમાં ગાય માતાની સેવા ન કરી શકીએ, પરંતુ અગિયારસ, પૂનમ, અમાસ એવા પવિત્ર દિવસે ગાય માતાને ઘાસચારો ખવડાવી પુણ્યનું ભાથું જરૂર બાંધી શકીએ. દરેક ભારતીય ઘરોમાં પ્રથા છે કે પહેલી રોટલી ગાયની. સવારે જ્યારે બહેનો રોટલી, ભાખરી કે જે કંઈ બનાવે છે તેમાં પહેલો ભાગ ગાય માતાનો કાઢીને પછી જ પરિવાર માટે બનાવે છે. આમ જ્યારે પણ દિવસની પહેલી રસોઈ બનાવો ત્યારે ગાય માતાની પહેલી રોટલી જરૂર બનાવવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં આવે, ઘરમાં કોઈનું અકાળ મૃત્યુ નહીં થાય.
રોટલીમાં ઘી અને ગોળ લગાવી ગાયને ખવડાવવાથી વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલે છે, તેનું સૂતેલું ભાગ્ય જાગે છે. એટલો પ્રભાવ છે ગાયને રોટલી ખવડાવવાનો. ગાય માતાની જેટલી મહત્તા આંકીએ તેટલી ઓછી છે. મિત્રો, આ હતું ગાય માતાની મહત્તા. હવે સાંભળીએ પરસોત્તમ માસમાં સાંભળવામાં આવતી આજની વાર્તા, ગૌ સેવાનું ફળ. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. માનપુર નામનું એક ગામ છે. ગામમાં માનબાઈ નામની ગરીબ વિધવા સોનારણ રહે. જગતમાં સાવ એકલી, પારકા કામ કરે ને પેટ ભરે, નવરાશે પ્રભુ ભજન કરે. એકવાર ગામમાં કથાકાર આવ્યા. કથામાં યજ્ઞનો મહિમા સમજાવવા લાગ્યા. છેલ્લે કથાકાર બોલ્યા કે જેની પાસે યજ્ઞ કરવા દ્રવ્ય ન હોય એમણે શ્રમયજ્ઞ અને સેવાયજ્ઞ કરવા. માનબાઈએ તો ત્યાં ને ત્યાં એ બંને યજ્ઞ કરવાનો સંકલ્પ કરી લીધા. બીજા દિવસથી તળાવના કાંઠે મઢુલી બાંધીને રહેતા મહાત્મા પાસે ગઈ. મહાત્મા જંગલમાં ગયા હતા. માનબાઈએ મઢુલી વાળી આંગણામાં પાણી છાંટ્યું, બારણે આસોપાલવના તોરણ બાંધી રંગોળી પૂરી, જળ ભરી આવી. પછી હરખાતી હરખાતી ઘેર આવી. જંગલમાંથી મહાત્મા પાછા ફર્યા ત્યારે મઢુલી ચોખ્ખી ચણાક જોઈ રાજી થયા અને મનોમન આશીર્વાદ આપવા લાગ્યા. પછી તો માનબાઈ રોજ આવે અને મહાત્માની ગેરહાજરીમાં બધું કામ કરી જાય. એક દિવસ મહાત્માએ વિચાર્યું કે આ કામ કોણ કરી જતું હશે એ મારે જરૂર જાણવું જોઈએ. મહાત્મા તો સંતાઈને ઊભા રહ્યા. માનબાઈ આવી કામ કરીને જવા લાગી ત્યારે મહાત્માએ એને ઊભી રાખી અને પૂછવા લાગ્યા કે બહેન, તું કોણ છે? માનબાઈએ પોતાનો પરિચય આપ્યો. ત્યારે મહાત્મા બોલ્યા કે કાલથી પવિત્ર પુરુષોત્તમ માસ શરૂ થાય છે. તું એ વ્રત કરજે, ધારણા પાળના કરજે અને આખો મહિનો ગાયની સેવા કરજે. તને 30 અશ્વમેધ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થશે. માનબાઈએ તો મહાત્માના કહ્યા પ્રમાણે પૂર્ણ શ્રદ્ધાભાવે પુરુષોત્તમ ભગવાનનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થતાં ઉજવણું કર્યું, યથાશક્તિ દાન પુણ્ય કર્યા. વાત એમ બની કે નગરના રાજાનો કુંવર ગરમીના રોગમાં સપડાયો. ઘણી દવા કરી, વૈદ હકીમ તેડાવ્યા, દોરા ધાગા કર્યા, પણ રોગ ન મટ્યો. કુંવર રાત દિવસ તરફડે, ન ખાય કે ન પીવે, ન બેસે કે ન ઊંઘે. આખા શરીરમાં કાળી બળતરા થાય, એવી તો પીડા થાય કે કોઈ જોઈ ન શકે. એક દિવસ હિમાલયવાસી સિદ્ધ રાજાના મહેલે પધાર્યા. રાજાએ સિદ્ધની ખૂબ સેવા કરી. પછી કુંવરની પીડાની વાત કરી. સિદ્ધે કુંવરનું કપાળ જોઈને રાજાને કહ્યું કે કુંવર પૂર્વજન્મના પાપના લીધે દાહ પીડા ભોગવી રહ્યો છે.
જગતમાં
આની કોઈ દવા નથી. હા, જો કોઈ પુણ્યશાળી માણસ એને 5 અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે તો કુંવરની બળતરા મટે. રાજા વિચારમાં પડી ગયો કે આ કામ આકાશના તારા તોડી લાવવા જેવું કઠિન હતું. ચક્રવર્તી રાજા પણ માંડ એકાદ અશ્વમેઘ યજ્ઞ કરે ત્યાં 5 કર્યા હોય એને ક્યાં શોધવો? છતાં ડૂબતો તણખલું પકડે એ ન્યાયે રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો.
આ ઢંઢેરો માનબાઈએ પણ સાંભળ્યો. એને મહાત્માના શબ્દો યાદ આવ્યા. એને થયું કે લાવ ખાતરી તો કરું કે મને ખરેખર 30 યજ્ઞનું ફળ મળ્યું છે ખરું. માનબાઈ તો આવી રાજાના મહેલે. રાજાને વાત કરી. પહેલાં તો રાજાને લાગ્યું કે આ બાઈ મશ્કરી કરવા આવી છે. શેર લાવે ને શેર રાંધે એવી દશાવાળી આ બાઈએ વળી 5 અશ્વમેઘ યજ્ઞ ક્યાંથી કર્યા હોય? તેને વિશ્વાસ તો ન આવ્યો, તોય આટલા ઉપાય કર્યા તો એક વધારે એમ માનીને રાજાએ હા પાડી. માનબાઈએ હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો કે 5 યજ્ઞનું ફળ કુંવરને આપ્યું. તત્કાળ કુંવરની બળતરા શમી ગઈ. કુંવરની કાયા કંચનવર્ણી થઈ ગઈ. એ હસતો રમતો થઈ ગયો. રાજા રાણી માનબાઈના પગમાં પડી ગયા. પછી તો માનબાઈ આખી જિંદગી મહેલમાં રહી અને પ્રભુ સ્મરણ કરતી રહી. જીવનના અંતે સદેહે વૈકુંઠ ગઈ. ગૌ સેવાનું ફળ અપાર, કરોડ દેવનો વાસ. ગૌ સેવા પૂજા કરે તે ઘર સદા ઉલ્લાસ. હે પરસોત્તમ પ્રભુ, તમે જેવા માનબાઈને ફળ્યા એવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, કથા વાંચનારને, કથા સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. સૌની ઈચ્છા પૂર્ણ કરજો. મિત્રો, મને આશા છે કે આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક જરૂર કરજો, સાથે કોમેન્ટમાં જય ગાય માતા જરૂર લખજો. પુરુષોત્તમ માસમાં રોજ varta sambhlvanu ખૂબ મહાત્મ્ય છે, તો આવી જ વાર્તા અને અધ્યાય સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો આવી જ અવનવી વાર્તા અવનવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.